એમની અલગથી સ્કીમ છે અને તેઓ પોતાના સ્ટોલ ઉપર એમના માટેની જાહેરાત તમે જ્યારે સ્ટોલની મુલાકાત કરશો ત્યારે એ લોકો તમને આપશે ત્યાંથી. એટલે એ વિશેની વધુ વિગતો તમારે સ્ટોલ ઉપરથી લેવી પડશે અને એ કાર્યક્રમ પૂરો થયા પછી સ્ટોલ લગભગ બધા જ ખુલ્લા છે, એટલે ત્યારે તમે મુલાકાત લઈ અને હજુ વધુ સ્કોલરશિપ માટેના લાભ ત્યાંથી મેળવી શકશો. તમને ત્યાંથી સીધું જ કૂપન આપવામાં આવશે.
નમસ્કાર, જય દિવસ હજુ અમિતાભ બચ્ચન, pinakin gohil, Bhavnagar, ગુજરાત, ખુશ્બુ હે ગુજરાતની.
અને અત્યારે હાલ પણ બધા સ્ટોલ્સમાં એડમિશન પ્રક્રિયા શરૂ જ છે, તો જે લોકોને એડમિશન કરાવવાનું હોય તે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્ટોલની વિઝિટ કરીને એડમિશન નામ નોંધાવી શકો છો.
અને મારી સાથે આ સ્કૂલના શિક્ષક છે, આપનું નામ? મુકેશભાઈ જેઠવા. મુકેશભાઈ જેઠવા છે અને આ સ્કૂલ છે, પોતે સમજાવશે બાળકોને કઈ રીતે ભણાવે છે, કઈ રીતે એને નોકરી મળે છે, કઈ રીતે આગળ વધે છે,
એ સાથે આગળ વધીએ.
સગુણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ માટેની પ્રથમ
સમજાવજો.
બચ્ચન સાહેબ, કહેવા જઈએ તો Noble University જુનાગઢની અંદર એક આગવી પ્રતિષ્ઠા ધરાવતી યુનિવર્સિટી કે જેની અંદર આપના બાળકને 12 કોમર્સ, સાયન્સ અને આર્ટ્સ અને એ સિવાય જોવા જઈએ તો 10મા ધોરણ પછી પણ સારી એવી સ્કૂલની અંદર તમને જો
ટિકિટનો ડ્રો થવા જઈ રહ્યો છે. બીજી ટિકિટ માટેનો ડ્રો થવા જઈ રહ્યો છે.
031, 031, 031,
આગળ વધવા માટેની તક મળતી હોય તો એ છે આપણી Noble University. અને નોબલ યુનિવર્સિટીમાં બાળકો એક વખત આવીને તો જોવ, તમારે શું બનવું છે એ નક્કી અમે કરીશું.
031.
સાથે સાથે તમારે જે બનવું છે તેના પથ પર લઈ જવા માટે સતત કાર્યરત એટલે અમારી Noble
ત્યારબાદ સગુણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ માટે ત્રીજી ટિકિટનો ડ્રો થવા જઈ રહ્યો છે.
918, 918,
University Junagadh.
વાહ ભાઈ વાહ, જુનાગઢમાં કાંઈ નો ઘટે, ખુશ્બુ હે જુનાગઢની.
918,
અને કબ તક રહોગે સીમે કે મકાન મેં સાહેબને તમારા દીકરાને દીકરીઓને જલ્દી મોકલો, બહુ મજા આવશે.
918. વિદ્યાર્થી હાજર હોય તો ઝડપથી આવી જશે. 918, 918.
ચાલો, 918 નંબરના વિદ્યાર્થી પણ આપણને મળી ગયા છે.
અને નોબલ યુનિવર્સિટી સાથે બોલો, તમારા છોકરાની કારકિર્દી, તમારા વિદ્યાર્થીની કારકિર્દી, એના માટે અમે હંમેશા તત્પર રહીએ છીએ.
918 નંબરની ટિકિટવાળા વિદ્યાર્થી આવી રહ્યા છે. હવે લાસ્ટ છેલ્લી સ્કૂલનો ડ્રો, તપોવન સ્કૂલ રાજકોટ.
ખૂબ ખૂબ ધન્યવાદ, thank you, જય દ્વારકાધીશ.